નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના ghogha પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલના આપઘાત મામલે આખરે ghoghaના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ghogha પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલે ગત તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ ઝેરી દવા પી લઈ આપઘાત કરી લીધો હતો. પરિવારજનો દ્વારા ghogha PSI વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા બાદ એસપીને પણ રજૂઆત કરવામાં આવી હતી. આ કેસમાં આખરે પરિવારે ghoghaના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગોસ્વામી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.